અંબાજીના દાંતા તાલુકાના મંડાલી ગામમાં કૂવામાં ઉતરેલા બે મજૂરોના ઓક્સિજનની અછતના કારણે ગુંગળાઈ જવાથી મૃત્યુ થયા છે. કૂવામાં ઉતરીને બે મજૂરો મોટર કાઢવા ગયા હતા, પરંતુ બે કલાક બાદ બહાર ન આવતા આસપાસના લોકોએ પોલીસ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ એસડીઆરએફની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. એસડીઆરએફની ટીમ દ્વારા ઓક્સિજનના માસ્ક પહેરી ભારે જહેમત બાદ બે મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા.
અંબાજી ફાયર સ્ટેશનથી કોલ મળેલ કે તે સ્થળ ઉપર ગયા ત્યારે અમારે રેસ્ક્યુ ટેન્ડર લઈ સ્થળ ઉપર આવી અને કૂવાની અંદર બે વ્યક્તિ પડી ગયેલ હોવાથી ડેડ બોડીની શોધખોળ કરવા માટે સ્થળ ઉપર પહોંચ્યા ત્યારે કૂવાની અંદર ઉતર્યા એ વખતે અંડર વોટર કેમેરા દ્વારા સર્ચ કરી અને બે લોકોની અમને ભાળ મળી, છતાં કૂવાની અંદર ઉતરી અને નીચે વીસ ફૂટ અંદર જતાં ગુંગળામણની અસર થવાના કારણે હાલમાં ક્રેન બોલાવી બીએસએફ દ્વારા બંને ડેડ બોડી બહાર નીકાળવામાં આવેલ છે.